એક હતો રાજા, તે ભારે ઉદાર, રયતની તકલીફ જાણવા અને દૂર કરવા સદાય તૈયાર. કોઈ પણ સમયે એની પાસે ફરિયાદ કરવા જવાની બધાને છૂટ. રાજા પોતે રાતે વેશ બદલો કરીને અથવા કાળી શાલ ઓઢીને નગરમાં અને પોતાના ગામડાઓમાં ફરે. એ રીતે રયતના દુઃખ જાતે જુએ અને સાંભળે. સવારના દરબારમાં એ દુઃખોનું નિવારણ પણ થઈ જાય. એકવાર એના રાજમાં દુષ્કાળ પડ્યો, અનાજ પાક્યું નહીં અને આ સંજોગોમાં ખેડૂતો રાજાને મહેસૂલ તો ક્યાંથી ભરી શકે? તેઓ રાજાને મહેસૂલની માફી માટે અરજ કરે તે પહેલા જ રાજાએ મહેસૂલ માફીની દાંડી પીટાવી દીધી. તે પછીના વર્ષે પહેલો વરસાદ થયો. ખેડૂતોએ ખેતર ખેડીને વાવણી કરી, અનાજના અંકુરો ફૂટ્યા. હવે બીજા વરસાદની જરૂર હતી. કમનસીબે છેવટ સુધી વરસાદ થયો નહીં. વાવેલા બી બળવા લાગ્યા, ફૂટેલા અંકુરો સુકાવા લાગ્યા. જેમના ખેતરમાં કૂવો હતો તેવા ખેડૂતોએ તો રાત દિવસ એક કરીને પાક બચાવી લીધો, પણ જેમના ખેતરમાં કૂવો ન હતો તેવા ગરીબ ખેડૂતો શું કરે? ગયું વર્ષ તો એમણે અનાજ ભરેલા કોઠારોના આધારે ખેંચી કાઢેલું. આ વર્ષે તો ખાવાના જ સાસા પડવાના હતા, ત્યાં મહેસૂલ તો ક્યાંથી ભરી શકાય? તેઓ રાજાને મહેલની મહેસૂલની માફી માટે અરજ કરે તે પહેલા જ રાજાએ મહેસૂલ માફીની અને વધારામાં દુષ્કાળ રાહતની દાંડી પીટાવી દીધી. ગરીબ ખેડૂતોની ખેડૂતોને સી રાહત આપવી તે વિચારવાનું પ્રધાનને સોંપાયું. રાજા જેટલો ઉદાર હતો તેટલો જ પ્રધાન પણ બુદ્ધિશાળી હતો. એણે વિચાર્યું, ગરીબ ખેડૂતોને રોકડી મદદ કરવાથી કોઈ કાયમી ઉકેલ તો નહીં જ આવે. મદદ એવી રીતે કરવી જોઈએ કે જેથી તાત્કાલિક રોજી મળે અને કાયમ માટે રોટી મળે. આમ વિચાર કરીને એમણે કુવા ખોદવાની યોજના ઘડી કાઢી. આ યોજના મુજબ ખેડૂત જાત મહેનતથી પોતાના ખેતરમાં કૂવો ખોદીને રાજા નિમિત્તે કારભારીને બતાવો. કારભારી ખાતરી કરીને કૂવાનું ખત આપે. ખત પર રાજમોહર મારે. ખેડૂત એક ખત ખજાનચીને બતાવે ત્યારે એને દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે. રાજાને આ યોજના ગમી ગઈ. રાજાને આ યોજના ગમી ગઈ. ભોજન કરતી વખતે હોશે હોશે એની વિગતવાર વાત રાણીને કહી. રાણીએ પણ રાજી થઈને કહ્યું, યોજના તો સરસ છે, પણ કૂવાનો કારભારી બનાવશો કોને? રાજા કહે, આ માટે તો ભરોસાલાયક માણસની જરૂર પડશે. એના ખત પરથી તો ખજાનચી રૂપિયા ગણી આપશે. રાણી કહે, તે આ કામ મેરુ મામાને સોંપો ને. રાજા કહે, મેરુ મામા વળી કોણ છે?
રાજા કહે, તમે એમને શાના ઓળખો? તમારા લશ્કર તમે શાના ઓળખો? તમારા લશ્કરમાં તો એ હજુ સુધીમાં મામૂલી સિપાહી જ છે. એ મારી માના દૂર દૂરના ભાઈ થાય, એટલે એ મારા તો મામા જ ને. રાજા કહે, પણ એ પ્રમાણિક તો છે ને? રાણીની આંખમાં આંસુ આવી ગયા. હા, અમારા સગા તો ભરોસા લાયક ક્યાંથી હોય? તમને ઠીક લાગે તેમને નીમજો, બસ ને. રાજાને રાણીની આ હઠ વાજબી તો ન લાગી, પણ એને કંઈક કંઈક કાયમી બોધપાઠ મળશે એમ માનીને મેરુભાઈને કુવાના કારભારી તરીકે નીમવાનું કહી દીધું. પ્રધાનને આ નિમણૂકની નવાઈ તો લાગી, પણ કંઈ બોલ્યા નહીં. એક મામૂલી સિપાહીમાંથી મેરુભાઈ રાતોરાત કારભારી બની ગયા. એ રાણીના દૂરના મામા થાય છે એ વાત બહાર આવતા બધાય તેને મેરુ મામા કહેવા લાગ્યા. એણે શરૂઆતમાં તો વેગથી કુવાનું કારભારું શરૂ કર્યું, પણ ધીમે ધીમે સત્તાની કેફ ચડવા લાગ્યો. હવે તો જે ખેડૂત ખુશામત કરે ત્યારે એને ખેતરે કૂવો જોવા આવવાની માંડ માંડ હા ભણે. ખેતરે જવા માટે ગાડું જોઈએ. એ દિવસે શીરાપુરીનું ભોજન ખેડૂતને ઘેર જ હોય. ગરજે ગધેડાને બાપ કહેવો પડે એ કહેવત અનુસાર ગરીબ ખેડૂતો મેરુનું ખૂબ માન સન્માન કરતા. ધીમે ધીમે એના પદ પર તાગડધીન્ના કરતા. એના મિત્રોની સલાહથી એક નવું તૂત ઉમેરાયું. હવેથી ખત પર રાજમોહર મારવાના મામાને સો રૂપિયા આપવા. બિચારા ગરીબ ખેડૂતો લાચારીને લીધે ઉછી ઉધાર કરીને પણ ઉછી ઉધાર કરીને પણ સો રૂપિયા મેળવતા અને મામાનું ગજવું ગરમ કરતા. રાણીના મામાની વિરુદ્ધમાં કઈ ફરિયાદ કરાય? એક રાતે કાળી શાલ ઓઢીને રાજા એક ગામડાના ગરીબ ખેડૂતના ઘરના આંગણામાં તુલસી ક્યારા પાછળ ઊભો હતો, ત્યારે એણે બીમાર બાપ અને જુવાન દીકરા વચ્ચે થતી વાત સાંભળી. બાપ, દીકરા, ખેતરમાં કૂવો ખોદાઈ ગયો? દીકરો, હા બાપા, હવે એનું ખત મેળવશું ત્યારે પૈસા મળશે. બાપ, બહુ સરસ, હવે મેરુ મામાની પધરામણી કરી લાવ. દીકરો, બાપા, એ તો કૂવો ખોદવા કરતાંય કઠણ કામ છે. બાપ, એમ કેમ? દીકરો, ખત પર રાજમોહર મારવા રૂપિયા સો ક્યાંથી લાવીશું? બાપ, એ વગર ખત ના મળે? બીજો કોઈ ઉપાય જ નથી. દીકરો, ઉપાય માટે મારા ભાઈબંધને વાત કરીશ, એ ધારશે તો કાયમી કળાછૂટ મટી જશે. આટલું સાંભળીને રાજા ત્યાંથી ચાલવા માંડ્યો અને વિચારવા લાગ્યો, લાયકાત વગરના ને લાગ વગરને લીધે ઊંચું પદ અપાય તો આવું જ પરિણામ આવે ને. હવે મેરુનો ભાંડો હું જાતે જ ફોડું. કદાચ રાણીજી આનો અવળો અર્થ લેશે. થોડો સમય જવા દો, હવે બાજી હાથમાં જ છે. પાપનો ઘડો ભરાયા વગર રહેતો નથી. જેવો એ ભરાશે કે તરત ફૂટશે. ચાર પાંચ દિવસ પછી એક વિચિત્ર ઘટના બની. રાજાનો દરબાર હંમેશ મુજબ ભરાયો ભરાયો હતો. નાના મોટા ઝઘડાના ચુકાદા અપાતા હતા. આ વખતે રાજાનું ધ્યાન એક ખૂણા તરફ ખેંચાયું.
ત્યાં એક ગરીબ માણસ બેઠો હતો. એ ઊભો થવા જાય ને એની પડખે જ ઉભેલો એક સિપાહી એને માથે ટપલો મારીને બેસાડી દે. પેલો ઊભો થાય, માથે ટપલો, પેલો ઊભો થાય ને માથે ટપલો, આમ વીસ વાર થયું. હવે રાજાથી ન રહેવાયું. કોણ છે, કોણ છે એ? સિપાહી. કોઈ સિપાહી કોઈ નથી, ગાંડો છે નામદાર. રાજા, ક્યાંનો છે? સિપાહી, વરવાળાનો વરવાળાનો. રાજા, એ શા માટે આવ્યો છે? સિપાહી કહે છે કે મારે ફરિયાદ કરવી છે. રાજા, શી ફરિયાદ છે એની? સિપાહી, નામદાર, આ ગાંડાની ફરિયાદ પણ એના જેવી ઢંગ ધડા વગરની છે. આપનો સમય ન બગડે એટલે એને જકડીને બેઠો છું. રાજા, ગામડેથી આવેલા માણસને સાંભળવાનો મને સમય ન હોય એ કેમ બને? એને હાજર કરો. સિપાહીએ બાવડું ઝાલીને એને રાજાની સામે ઊભો રાખ્યો. રાજા, એને એકલા ઊભો રહેવા દે. સિપાહી એની જગ્યાએ ખૂણામાં ચાલ્યો ગયો. રાજા, તારું નામ શું? જવાબ મળ્યો, ચતુરદાસ છે. ગાંડાને નામ ચતુર? દરબાર હસી પડ્યા. રાજા, શી ફરિયાદ છે તારી ચતુર? શી ફરિયાદ છે તારી? ચતુર, મહારાજ, મારી ફરિયાદ સાંભળો. સાંભળીને બધાની માફક તમે મને ગાંડો તો નહીં માનો ને? રાજા, તારી ફરિયાદ તો રજૂ કર પેલા. ચતુર, મહારાજ, મારા ખેતરમાંથી એક કૂવો ચોરાઈ ગયો છે. આખો દરબાર ફરી હસી પડ્યો. રાજાને પણ હસવું તો આવ્યું, પણ તરત ગંભીર થઈને કહ્યું, પણ તે કૂવો બરાબર સાચવીને રાખ્યો હતો ખરો? ચતુર, મહારાજ, કૂવાને કેમ સાચવવો? એને ઘેર તો ન લઈ જવાય. દરબારીઓ એક ગાંડાને મોઢે આવી ડાહી વાત સાંભળીને ફરી હસી પડ્યા. એના તરફ મોં ફેરવીને ચતુરદાસે કહ્યું, હસો માવતર, હસો. ગરીબની રતન જેવી વાતની સૌ હાંસી કરે અને માલદારની ધૂળ જેવી વાતમાં સૌને રતન દેખાય. ચતુરના આ ચાબખાથી આખો દરબાર ડઘાઈ ગયો, શરમાઈને શાંત થઈ ગયો. રાજા, પ્રધાનજી, અબગડી એક અધિકારીને વરવાળા ગામે મોકલાવીને એટલું તો પાકું કરાવો કે આનું પોતાનું ખરેખર ખેતર છે કે કેમ, અને જો હોય તો એમાં કૂવો છે કે નહીં. આવતીકાલે સવારના દરબારમાં આટલી માહિતી હાજર થવી જોઈએ. આજે ભોજન કરતા કરતા રાજાએ રાણીને ચતુરદાસની વિચિત્ર ફરિયાદની વાત કરી. રાણીને ખૂબ હસવું આવ્યું. તો તો કાલે હું દરબારમાં એ મૂર્તિને જોવા આવીશ. બીજે દિવસે દરબારમાં પેલા અધિકારીએ રાજાને પૂછાવી હતી એટલી માહિતી રજૂ કરી. મહારાજ, ચતુરદાસનું પોતાનું ખેતર વરવાળમાં છે. એ ખેતરમાં કૂવો કે કૂવાની કોઈ જ નિશાની જણાઈ નથી. રાજા, ચતુરદાસ વિશે કઈ માહિતી મળી? અધિકારી, મેં તો તમે પૂછાયું એટલું તેજું જ જાણીને મારતે ઘોડે હાજર થયો છું. રાજા, રાણી અને આખા દરબારના કપાળ પર કરચલીઓ પડી. કંઈ ગમ પડતી ન હતી. પ્રધાનજીએ પૂછ્યું, ચતુર, તારો કૂવો ચોરાયો એ વાત સાચી, પણ તારા ખેતરમાં કૂવો હતો તેની ખાતરી શું? હવે વાત પાટે ચડી. રાજાએ પણ કહ્યું, બરાબર છે, તું એ સાબિત કરી આપે કે તારા ખેતરમાં કૂવો હતો તો ખરો ચતુરદાસ. મહારાજ, કૂવાના સાક્ષી તરીકે હું માણસો તો ઘણા લાવી આપું, પણ તમે વળી એમ કહો કે સાચા બોલા છે તેની શી ખાતરી? રાજાએ હસીને કહ્યું, સાક્ષી સાચા બોલા છે કે કેમ તેની ખાતરી તો કરવી જ જોઈએ ને. ચતુર, તો પછી દૂરના સાક્ષીને તેડવા જવા કરતા હું તો કહું છું કે મહારાજ, તમે જ મારા કૂવાના સાક્ષી છો. રાજા, રાણી, પ્રધાન અને દરબાર બધા ડગાઈ ગયા. રાજાની ધીરજ જ ન રહી. ચતુર, મારે હવે તને કંઈ જ પૂછવું નથી. મને તારી વાતમાં ભારે ભેદ વર્તાય છે, માટે તું જ હવે વિગતવાર વાત સમજાવ. ચતુર, મહારાજ, તમે મારા કૂવાના આડકતરા સાક્ષી છો તેની ખાતરી રૂપે જુઓ આ કૂવાનું ખત, એના પર રાજમોહર છે. રાજમોહર એટલે રાજાની સંમતિ. તમે આ રીતે કૂવાના સાક્ષી ખરા કે નહીં? રાજા, પ્રધાનજી, ચતુરનું ખત તપાસીને બયાન કરો. પ્રધાનજીએ ચતુરનું ખત જોયું, તપાસ્યું અને બયાન કર્યું, મહારાજ, ચતુરદાસે એના ખેતરમાં કૂવો ખોદ્યો છે, એનું ખત આપણા કૂવાના કારભારી મેરુભાઈએ લખી આપેલ છે અને તે પર રાજમોહર મારેલ છે. રાજા, હવે જો આ વાત આ ખત સાચું હોય તો કૂવો ચોરાય છે એ વાત માનવી જ પડશે. ચતુર, તું જલ્દી વાત કર. ચતુર, મહારાજ, કૂવો હકીકતમાં ખોદાયો જ નથી, પછી એના જવાની વાત જ ક્યાં આવે? રાજા, તો પછી અમારો સમય બગાડવાની તે હિંમત સી રીતે કરી? તને આ ખત સી રીતે મળ્યું? આનો જવાબ આપવા ચતુરદાસે હોઠ હલાવ્યા, પણ ગભરાટમાં અવાજ નીકળ્યો શક્યો નહીં અને જ્યારે અવાજ નીકળ્યો ત્યારે હોઠ સિવાઈ ગયા. દરબારમાં ફરી હાસ્ય રેલાયું, ગણગણાટ વધવા લાગ્યો. રાજા ચતુરની મૂંઝવણ સમજી ગયા. દરબારીઓને શાંત કરીને એમણે કહ્યું, ચતુર, હું તારી સાચું બોલવાની હિંમતથી ખુશ છું. તારે જે કહેવું હોય તે કોઈ પણ જાતની બીક વગર કહે, તારો વાળ વાંકો નહીં થાય. તને મારું અભય વચન છે. રાણીજી પણ નવાઈ ભરી આંખે ચતુરને સાંભળવા ઉત્સુક હતા. ચતુર, બેઅદબી માફ કરજો, મેં તો આ એક કિસ્સો ઊભો જ કર્યો છે. રાજા, શા માટે આવું ગાંડપણ કરવાની જરૂર પડી? ચતુર, ગરીબ ખેડૂતોને કચવાટ રજૂ કરવા માટે.
રાજા, ખેડૂતોને આટ આટલી રાહત આપ્યા પછી પણ હજુ શું કચવાટ છે? ચતુર, મહારાજ, તમારી તો મોટી મહેરબાની છે. બધા કુવાના કારભારીથી ખૂબ ત્રાસી ગયા છે. પહેલા તો એ શીરોપુરીથી ખુશ થઈ જતા હતા, પરંતુ હવે તો ખત પર રાજમોહર મારવાની બક્ષિસ લે છે. રાજા, એ બક્ષિસ નથી, લાંચ છે. વાત આટલી હદે પહોંચે છે તે પહેલા ખેડૂતોએ ફરિયાદ કેમ ન કરી? આ સવાલનો ચતુરદાસ જવાબ આપે તે પહેલા રાણીજીને કોણ જાણે શી પીડા ઉપડી કે તેઓ તરત દરબાર છોડી ગયા. એમને જરૂરી બોધપાઠ મળી ગયો હતો. રાજા તો જાણે કંઈ બન્યું જ ન હોય એમ ચતુર સામે જ જોઈ રહ્યા. ચતુર, મહારાજ, કુવાના કારભારી મેરુભાઈ તે અમારા રાજ માતાના મામા, એમના મામા તે રૈયતના મામા. આપ જ કહો, કોઈ ભાણિયો મામા સામે ફરિયાદ તરીકે ઊભો રહે ખરો? સાચી વાત કહેવામાં કોઈને સહે શરમ ન રાખવી જોઈએ. સમજુ લોકોએ રાજ કરનારને આવી વાતો ડર વગર કરવી જોઈએ. એ વગર સુધરે કેમ? પ્રધાન, ખરી વાત છે ચતુરદાસ. હવે એ કહો કે આ ખત સી રીતે મળ્યું? ચતુર, મેં મેરુ મામાને પાંચસો રૂપિયાની બક્ષિસ આપી, એમણે મને વગર કુએ આ ખત આપ્યું. દરબારીઓ દંગ રહી ગયા. ચતુર એની જગ્યાએ ગયો. રાજાએ હુકમ કર્યો, પ્રધાનજી, અબઘડી સિપાહીઓને મોકલીને મેરુ જ્યાં હોય ત્યાં જઈને એની પાસેથી રાજમોહર જપ્ત કરો. એણે કોની કોની પાસેથી આ રીતે લાંચ લીધી છે એની યાદી તૈયાર કરાવરાવો. એ બધા ખેડૂતોને મેરુની મિલકતમાંથી એમણે એને આપેલ રકમ ચૂકવી દેવાની વ્યવસ્થા કરો. મેરુને ઊંધે ગધેડે આખા નગરમાં ફેરવીને સરહદ પાર કરો અને આ ચતુરદાસને કુવાના કારભારી તરીકે નીમીને એમને જ રાજમોહર સોંપો. આ સાંભળીને દરબારીઓ રાજી થયા, પ્રધાનજી રાજી થયા, ખેડૂતો રાજી થયા, મોડે મોડે રાણીજી પણ રાજી થયા. આમ સૌ રાજી, સૌને રાજી જોઈને રાજા પણ ખૂબ રાજી થયા. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી. તમે અમને સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની અમને જરૂર છે. જય માતાજી મિત્રો.